ભારતનું શિક્ષણ જગત એક મોટા પરિવર્તનના દોરમાંથી પસાર થઈ રહ્યું છે. તો ચાલો આજે આપણે સમજીએ કે આ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020, એટલે કે NEP 2020, આપણા શિક્ષકો અને વર્ગખંડોના ભવિષ્યને કેવી રીતે એક નવો જ આકાર આપવા જઈ રહી છે.
જુઓ, આ વાત કેટલી ઊંડી છે! અને બસ આ જ વિચાર આ નવી નીતિના કેન્દ્રમાં છે. અહીં શિક્ષકને સમાજના શિલ્પી તરીકે જોવામાં આવ્યા છે. એટલે જ NEP 2020નો સૌથી મોટો ભાર શિક્ષકોને સશક્ત બનાવવા પર છે, કારણ કે એક વાત તો સાફ છે, એક સક્ષમ શિક્ષક જ એક સક્ષમ પેઢીનું નિર્માણ કરી શકે છે.
તો સવાલ એ છે કે આટલા મોટા પરિવર્તનની શરૂઆત ક્યાંથી થાય? જવાબ છે શિક્ષકોથી. આ નીતિનો પહેલો અને સૌથી મોટો ધ્યેય એ છે કે ભણાવવાના આ વ્યવસાયને જ વધારે મજબૂત અને સન્માનજનક બનાવવામાં આવે.
આ એક લાંબા ગાળાની યોજના છે. જુઓ, અત્યારે શું થાય છે? શિક્ષક બનવા માટે ઘણા અલગ અલગ રસ્તાઓ છે. પણ 2030 સુધીમાં આ બધું બદલાઈ જશે. ત્યારે શિક્ષક બનવા માટે એક જ મુખ્ય લાયકાત હશે: 4 વર્ષની સંકલિત બીએડ ડિગ્રી. આનો હેતુ એકદમ સ્પષ્ટ છે: શિક્ષણના પાયાની ગુણવત્તાને જ સુધારવી.
પણ હા, એવું નથી કે નિયમ એકદમ કડક છે. જે લોકો અલગ અલગ ભણતર પછી શિક્ષક બનવા માંગે છે, તેમના માટે પણ વ્યવસ્થા છે. જેમ કે જેમની પાસે પહેલેથી જ ગ્રેજ્યુએટ ડિગ્રી છે, તેમના માટે 2 વર્ષનો બીએડ પ્રોગ્રામ હશે અને અમુક ખાસ કિસ્સાઓમાં તો એક વર્ષનો વિકલ્પ પણ ઉપલબ્ધ રહેશે. 50 કલાક, હા, આ આંકડો યાદ રાખવા જેવો છે. આ નવી નીતિ કહે છે કે દરેક શિક્ષકે દર વર્ષે ઓછામાં ઓછા 50 કલાક પોતાની સ્કિલ્સને અપડેટ કરવા માટે આપવા પડશે. એટલે કે શીખવાનું ક્યારે બંધ નહીં થાય. આનાથી એ ખાતરી થશે કે આપણા શિક્ષકો હંમેશા લેટેસ્ટ જ્ઞાન અને પદ્ધતિઓથી સજ્જ રહે.
સારું, આટલા બધા ફેરફારો છે, આટલી બધી અપેક્ષાઓ છે, પણ આ બધાને એકસાથે બાંધશે કોણ? એના માટે તૈયાર થશે NPST, એટલે કે National Professional Standards for Teachers. આને કોમન ગાઈડબુક જેવું સમજો, જે દેશના દરેક શિક્ષક માટે સ્પષ્ટ કરશે કે તેમની ભૂમિકા શું છે અને તેમની પાસેથી શું અપેક્ષા રાખવામાં આવે છે.
ઓકે, તો શિક્ષકોની વાત તો થઈ ગઈ, પણ એ શિક્ષકો જ્યાં શીખવશે, એટલે કે આપણા વર્ગખંડો, એનું શું? ચાલો હવે જોઈએ કે આ નીતિ શીખવાના અને શીખવવાના આખા અનુભવને જ કેવી રીતે બદલી નાખશે.
આ કદાચ સૌથી મોટો અને સૌથી જરૂરી ફેરફાર છે. ગોખણપટ્ટીને બાય બાય કહેવાનો સમય આવી ગયો છે. હવે ભાર એ વાત પર નથી કે કેટલું યાદ રાખ્યું, પણ એ વાત પર છે કે કેટલું સમજ્યું. વિદ્યાર્થીઓ માત્ર શું શીખે છે એના કરતાં તેઓ કેવી રીતે અને શા માટે શીખે છે એ વધારે મહત્વનું બનશે.
હવે શીખવાની શરૂઆત ક્યાંથી થાય? ભાષાથી, બરાબર ને? એટલે જ આ નીતિમાં સ્પષ્ટ કહેવાયું છે કે નાના બાળકોને તેમની પોતાની માતૃભાષા કે સ્થાનિક ભાષામાં જ ભણાવવામાં આવે.
વિચારો, જે ભાષામાં બાળક વિચારે છે એ જ ભાષામાં શીખે તો વિષયોને સમજવા કેટલા સહેલા થઈ જાય. અને હવે એક મજેદાર વાત. ભણતર હવે ફક્ત ચોપડીઓ પૂરતું સીમિત નહીં રહે. ધોરણ 6થી જ વિદ્યાર્થીઓને વ્યાવસાયિક શિક્ષણ, એટલે કે કોઈકને કોઈક કામનું કૌશલ્ય શીખવવામાં આવશે. આમાં દફતર વગરના 10 દિવસ જેવી સરસ પહેલ પણ છે. ચોપડીઓ થોડીવાર માટે સાઈડ પર અને હાથમાં આવશે અસલી કામ.
સારું, તો આપણે જોયું કે શિક્ષકો કેવી રીતે તૈયાર થશે અને વર્ગમાં શું શીખવાશે. પણ જે શીખ્યા એને માપવાની રીત, એનું શું? એ તો જૂની ના ચાલે, બરાબર? તો ચાલો હવે ત્રીજા મોટા ફેરફાર તરફ જઈએ, મૂલ્યાંકનની નવી પદ્ધતિ.
હવે જે વાત કરવાના છીએ એ ખરેખર એક ગેમ ચેન્જર છે. પેલું માર્ક્સવાળું, લાલ લીટીવાળું રિપોર્ટ કાર્ડ છે ને, એને ભૂલી જાઓ. હવે એની જગ્યાએ આવશે 360 degree holistic progress card. આ કાર્ડ માત્ર વિષયના માર્ક્સ નહીં, પણ વિદ્યાર્થીના દરેક પાસાના વિકાસની વાત કરશે.
તો આ 360 ડિગ્રીનો મતલબ શું? મતલબ કે હવે ત્રણ જુદી જુદી જગ્યાએથી મૂલ્યાંકન થશે. એક, શિક્ષક તો કરશે જ. બીજું, વિદ્યાર્થી પોતે પોતાનું મૂલ્યાંકન કરશે. અને ત્રીજું, તેના ક્લાસના બીજા વિદ્યાર્થીઓ પણ ફીડબેક આપશે. એટલે કે હવે વિદ્યાર્થી માત્ર એક વિષય નથી, પણ એક સંપૂર્ણ વ્યક્તિ તરીકે જોવામાં આવશે.
પણ એક મિનિટ, આનો મતલબ એવો તો નથી ને કે પરીક્ષાઓ બિલકુલ જ નહીં હોય? ના, એવું નથી. ભણતરના કેટલાક મુખ્ય પડાવ પર, જેમ કે ધોરણ 3, 5 અને 8માં ઔપચારિક પરીક્ષાઓ લેવાશે. પણ તેનો હેતુ વિદ્યાર્થીની મૂળભૂત સમજને ચકાસવાનો હશે, ગોખણપટ્ટીને નહીં.
ચાલો, તો હવે આ બધા ટુકડાઓને જોડીને એક મોટી તસવીર બનાવીએ. આટલા બધા ફેરફારો, શિક્ષકોની લાયકાતથી લઈને વર્ગમાં શીખવવાની રીત અને છેલ્લે રિપોર્ટ કાર્ડ સુધી, આ બધાનો આખરે મતલબ શું છે?
આ નીતિનો આખો સારાંશ કદાચ આ એક જ વાક્યમાં સમાઈ જાય છે: શિક્ષક એક માળી છે અને વિદ્યાર્થી એક છોડ. આ નીતિનો ઉદ્દેશ્ય શિક્ષકોને એવા સક્ષમ માળી બનાવવાનું છે જે વિદ્યાર્થીના મગજનો, તેના મનનો અને તેની આવડતનો, એમ દરેક પાસાનો વિકાસ કરી શકે.
તો અંતે એક મોટો સવાલ આપણી સામે ઊભો છે. કાગળ પર તો આ બધું ખૂબ જ સરસ અને આશાસ્પદ લાગે છે, ખરું ને? પણ શું આ નવો અભિગમ આપણી આવનારી પેઢીને ભવિષ્યના એવા પડકારો માટે તૈયાર કરી શકશે જેના વિશે આજે આપણને ખબર